મોડાસાના સાયરા પાસેના પ્રસિદ્ધ ભમરેચી માતાજીના મંદિરે ફાગણ સુદ એકમ એટલે કે આ માસના પ્રથમ રવિવારને વડાદિતવાર તરીકે ગણાય છે. વડાદિતવાર ગણાતું હોવાથી વહેલી સવારથી બાળકોને ચૌલ વિધિ એટલે કે વાળ ઉતારવાની માન્યતા પૂર્ણ કરવા માટે આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા હતા, જો એકસો પચાસથી વધુ બાળકોના ચૌલ વિધિ કરાઈ હતી. ભમરેચી માતાજીના મંદિરે આજુબાજુના તાલુકા અને રાજસ્થાનથી સ્ત્રી પુરુષો અને બાળકો મોટી સંખ્યામાં મેળામાં ઉમટી પડ્યા હતા. વર્ષો પરંપરાગત આ મંદિરે બાળકોને લોટ ઉતારવાની માન્યતા હોવાના કારણે મંદિર ટ્રસ્ટ દ્વારા આ રવિવારે બાળકોને ચૌલ વિધિ કરવા માટે ભવ્ય આયોજન કરાયું હતું. સદર પ્રથા મહાભારત કાળથી અવિરતપણે ચાલી આવતી હોવાની માન્યતા છે. નિજ મંદિરે ભીમપુત્ર ઘટોત્કચની પણ ચૌલક્રિયા કરવામાં આવેલી તેવી લોકમાન્ય પંથકમાં પ્રચલિત છે. ત્યારે શ્રદ્ધાળુઓ ભમરેચી માતાજીના ડુંગર પર આવેલા માતાજીના સ્થાનકે દર્શન કરીને એકસો પચાસથી વધુ બાળકોના વાળ ઉતારીને તેમના માતા પિતા અને સગા સંબંધીઓએ માનતા પૂર્ણ કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
હે મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.